અચ્છા અચ્છા ખાઈ જા તો મારી જોલા એય જા તો મારી જોલા હે જા તો મારી જોલા જા તો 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 જા તો

શ્રેયસ સુદીડા શ્રેયસ કોઈ નડા શ્રેયસ સુદીડા શ્રેયસ જા હા આબ કે ફાઈટ થઈ જશે ફાઈટ કરીશ ચિકરે ફાઈટ થઈ જશે ચિકરે સવાર દે કિચુરા હિસ્તા કાસરા પીતરા પિક્કાલા નસકરે આદાયે મારશે આ નઈ હસ